નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના લીલા ગ્રુપની હોટેલ સરોવર પ્રિમિયર દ્વારા હોટલની સામેના ભાગે આવેલ road divider દત્તક લેવામાં આવ્યું છે. આ ડિવાઈડરનો વિકાસ હોટેલ સરોવર પ્રિમિયર દ્વારા કરવામાં આવે છે. આજે મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ ડિવાઈડર પરના ફૂલછોડ અને ઝાડનું નિકંદન કાઢી નાખવામાં આવતા પર્યાવરણ પ્રેમીઓ રોષે ભરાયા છે. હોટલ સરોવર પ્રીમિયરના મેનેજર દ્વારા આ કામગીરી ન કરવાનું કહેવા છતાં કોઈના દોરીસંચાર હેઠળ આવેલી ટીમે ગણતરીની મિનિટોમાં ફૂલ છોડ અને ઝાડ કાપી તેનો કચરો ઉપાડી લીધો હતો. તંત્ર દ્વારા હોટલ દ્વારા દત્તક લેવામાં આવેલ રોડ ડિવાઈડરના ઝાડ અને ફૂલ છોડનું નિકંદન કાઢવામાં આવતા તંત્રની કામગીરી શંકાસ્પદ જણાઈ હતી. આ અંગે હોટલ દ્વારા કમિશનર સહિતનાને રજૂઆત કરવામાં આવશે તેમ હોટલના ચીફ ઓપરેટિંગ ઓફિસર શક્તિસિંહ ગોહિલે મીડિયાને જણાવ્યું હતું.